માંડવી વિધાનસભા સ્નેહમિલન માંડવી ખાતે યોજાશે. માંડવી વિધાનસભા નૂતન વર્ષાભિનંદન સ્નેહમિલન આવતીકાલે બોતેર જિનાલય, કોળાય રોડ, માંડવી ખાતે યોજવામાં આવશે. Story report by Paresh Joshi, Mandvi.
નમસ્કાર મિત્રો, આપ સૌ દર્શક મિત્રોને સૌપ્રથમ તો વિક્રમનું સંવત બે હજાર એક્યાસીની આજે તુલસી વિવાહ દેવ ઉઠી એકાદશીની સાથે શુભકામના પાઠવું છું. આવનારું નવું વર્ષ આપનું મંગલકારી નીવડે. ભારતીય જનતા પાર્ટીની એક પ્રણાલી રહેલી છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નવા વર્ષના દિવસમાં મળી ન શક્યા હોય તો આગળ પાછળના દિવસોમાં દિવાળીના દેવ દિવાળી સુધી બધા મળતા રહેતા હોય છે. તો આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું એક સ્નેહ મિલન આવતીકાલે એટલે કે બુધવારે તેર તારીખે સાંજે છ કલાકે બોતેર જિનાલયના પટાંગણની અંદર આયોજન કરવામાં આવ્યું છે. હું આપ સૌને ત્યાં પધારવા માટે નિમંત્રણ પણ પાઠવું છું. એ સંમેલનની અંદર જિલ્લાના માનનીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી, જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી, સાંસદશ્રી, સૌ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે. કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહેવાના છે અને સૌ શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાના છે. તો આપ પણ પધારો, આપણે પણ સૌને નિમંત્રણ છે અને આપણે સૌને શુભકામનાઓ પાઠવવાનો અવસર છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.